સૌરાષ્ટ્રના સહકારી આગેવાન Jayesh Radadiyaએ આજે ફરી એક વખત Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાથે જોડાયેલા 821 દૂધ મંડળીના 60,590 જેટલા દૂધ ઉત્પાદકો માટે એક મોટી જાહેરાત કરી છે અને આ જાહેરાત થતાની સાથે જ ફરી એક વખત સૌરાષ્ટ્રમાં Jayesh Radadiya એ સહકારી ક્ષેત્ર તો છે, પરંતુ ખેડૂતો માટે મસીહા સાબિત થયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સૌરાષ્ટ્રની 821 જેટલી દૂધ મંડળીના 60,590 દૂધ ઉત્પાદકોના બેંક એકાઉન્ટમાં 60 કરોડ જેટલી રકમ એ આજના દિવસે Jayesh Radadiya દ્વારા જમા કરવામાં આવી છે. વર્ષ 2024-25માં Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા 1142 કરોડ રૂપિયાનું ટર્નઓવર કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 80 કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો હતો અને તે અંતર્ગત 70% એટલે કે 60 કરોડ રૂપિયા એ દૂધ ઉત્પાદકોના બેંક એકાઉન્ટમાં દૂધ ભાવફેરના ચૂકવવામાં આવ્યા છે. જ્યારે સમગ્ર સહકારી આગેવાન તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી Jayesh Radadiya દ્વારા મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા સંકળાયેલા દૂધ ઉત્પાદકો દ્વારા પ્રતિ દિવસ અંદાજિત 4.50 લાખ લીટર દૂધ ઉત્પાદિત કરીને ડેરીને સોંપવામાં આવે છે. આમ વર્ષ દરમિયાન 16 કરોડ લીટરથી પણ વધુ દૂધની આવક એ Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘને થાય છે. ત્યારે છેલ્લા 5 વર્ષમાં દૂધ ઉત્પાદકોને ભાવફેરના 117 કરોડથી પણ વધુની રકમ એ ચૂકવવામાં આવી છે. Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા ગ્રામ્ય કક્ષાએ દૂધ ઉત્પાદકોની સંખ્યામાં વધારો થાય તેમજ દૂધની આવકમાં પણ વધારો થાય તે હેતુથી 60 કરોડ રૂપિયા જેવી રકમ એ દૂધ ઉત્પાદકોના ખાતામાં આજના દિવસે જમા કરાવવામાં આવી છે, જેને લઈને Rajkot જિલ્લાના દૂધ ઉત્પાદકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી. શું કહ્યું Jayesh Radadiyaએ એ પણ સાંભળો.
Rajkot જિલ્લાની અંદર રાજકોટ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો માટે આજે ખુશીનો દિવસ છે. Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે રાજકોટ ડેરી દ્વારા આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે. ચાલુ વર્ષે રાજકોટ ડેરીએ 80 કરોડ રૂપિયાનો નફો કરેલ છે. Rajkot સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા Rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો, જેને Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, રાજકોટ ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત રાજકોટ ડેરીના ઇતિહાસની અંદર આજે 60 કરોડ રૂપિયા આજે ભાવફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે. Rajkot જિલ્લાના પશુપાલકો કે જે રાજકોટ ડેરી સાથે જોડાયેલા છે, રાજકોટ ડેરીની અંદર દૂધ ભરે છે, એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર 60 કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આજે એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે. લગભગ ડેઇલીનું રાજકોટ જિલ્લાની અંદર 4.5 લાખથી વધારે લીટર દૂધ રાજકોટ જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો દૂધ ભરે છે. એટલે તમે વર્ષની અંદર જુઓ તો લગભગ 16.5 કરોડ લીટર દૂધ રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો માટે આવે છે. રાજકોટ ડેરી એક સહકારી સંસ્થા છે, ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતી આ સંસ્થા છે. અને જ્યારે વિક્રમજનક નફો કરેલો હોય ત્યારે અમારા બોર્ડે નિર્ણય કરેલો છે કે એ નફાની રકમમાંથી 60 કરોડ રૂપિયા આજે પશુપાલકોને ભાવફેરના રકમ તરીકે ચૂકવવાનો આજે નિર્ણય કર્યો છે અને ઓનલાઈન તમામ પશુપાલકોના ખાતામાં 60 કરોડ રૂપિયાની રકમ આજે જમા કરાવી દેવામાં આવી છે. સાથે સાથે રાજકોટ જિલ્લાની અંદર પશુપાલકોને વેગ મળે, દૂધનું ઉત્પાદન વધે અને ગ્રામ્ય વિસ્તારની અંદર આપણા ખેડૂત ભાઈઓ અને બહેનો પશુપાલનની પ્રવૃત્તિ સાથે વધુમાં વધુ જોડાય, કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર બહેનો મોટા પાયે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલી છે. પ્રતિક રૂપે આજે અમે 5થી 6 પશુપાલકોને ચેક પણ આપ્યા છે. એટલે વર્ષ દરમિયાન જે પશુપાલકોએ દૂધ ભર્યું એમાં લાખ રૂપિયાથી લઈ અને 2-2 લાખ રૂપિયા સુધીનો ભાવફેર વર્ષના અંતે આ પશુપાલકોને રાજકોટ ડેરીએ ચૂકવ્યો છે. હું માનું છું કે રાજકોટ જિલ્લાનું સહકારી ક્ષેત્ર, સહકારી તંત્ર, આખું આ માળખું એ ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતું માળખું છે. મને બેંકના ચેરમેન તરીકે એક ગૌરવ છે કે બધા સાથે મળી અને આ જિલ્લાની અંદર સારામાં સારી સહકારી ક્ષેત્રના માધ્યમથી પ્રવૃત્તિ થાય, ખેડૂતો અને પશુપાલકોને મેક્સિમમ એનો લાભ અપાવી શકીએ. માટે મારે યાદ કરવો પડે સહકારી ક્ષેત્રના જેને ભીષ્મ પિતામહ કહી શકાય મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને, કે જેમના નેતૃત્વની અંદર સહકારી ક્ષેત્રનો એક મજબૂત પાયો નખાણો. એટલે રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય, રાજકોટ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થા કે જે ખેડૂતો માટે અને પશુપાલકો માટે કામ કરતી સંસ્થા બની છે. સંસ્થા આજે વટવૃક્ષ બની છે, મજબૂત બની છે અને એના પરિણામો આજે નીચે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો અને પશુપાલકો માટે આપવા માટે અમારી ટીમ એક ટીમવર્ક બનીને કામ કરી છે. સાથે સાથે રાજકોટ ડેરી હોય તો ડેરીના પશુપાલકો માટે 10 લાખની અકસ્માત વીમા પોલિસી દે છે. ક્યાંય પશુપાલકોનું અકસ્માત અવસાન થાય તો 10 લાખ રૂપિયાનો ચેક એમના વારસદારને એને મળે છે. વર્ષ દરમિયાન અનેક 10-10 લાખ રૂપિયાના ચેક એ પરિવારને રાજકોટ ડેરી હોય, રાજકોટ બેંક હોય, અને હું માનું છું કે આવું આ તંત્ર માળખું એ માત્ર રાજકોટ જિલ્લાને આંગણે શકે છે કે લાખો પશુપાલકો અને ખેડૂતો સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર એમને જાળવી રાખ્યો છે અને અમે ટીમ બની અને ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરે છે. ત્યારે આજે રાજકોટ જિલ્લાના આંગણે રાજકોટ ડેરીએ ઇતિહાસ રચ્યો છે અને મને ગૌરવ છે કે આજે એક સાથે 60 કરોડ રૂપિયા આજે દૂધ ઉત્પાદકોના ખાતાની અંદર ભાવફેરની રકમ અમે ચૂકવી શક્યા છે.